કૌન બનેગા કરોડપતિ કાર્યક્રમમાં અમિતાભ બચ્ચન સામે હોટ સીટ પર બેસી જંબુસરનું નામ રોશન કરનાર માછી સમાજના જમાઈ અને દીકરી. ટીવી ચેનલ સોની પર અમિતાભ બચ્ચન દ્વારા સંચાલિત કૌન બનેગા કરોડપતિ કાર્યક્રમની નવી સિઝનની શરૂઆત આવતીકાલે રાત્રે નવ વાગે શરૂ થઈ રહી છે. સોમવારે રાત્રે નવ વાગે પ્રસારિત થનારા આ સિરિયલના પ્રથમ એપિસોડમાં અમિતાભ બચ્ચનની સામે હોટ સીટ પર બેસી સ્પર્ધામાં ભાગ લેવા માટે જંબુસરના માછી સમાજના જમાઈ અને દીકરીને સૌભાગ્ય સાંપડ્યું છે. ઇલોરા પાર્ક સોસાયટીના વતની અને વૃંદાવન સોસાયટી જંબુસરમાં રહેતા દિનેશભાઈ રામાભાઈ ભોયલાની પુત્રી અર્ચનાના લગ્ન સંજય દેગામા ભાવનગર સાથે ત્રણ વર્ષ પહેલા થયા છે. શ્રી સંજયભાઈ દેગામા બીઈ કેમિકલ એન્જિનિયર છે અને નિરમા કંપનીમાં નોકરી કરે છે. તેઓ છેલ્લા ચાર વર્ષથી કૌન બનેગા કરોડપતિ સ્પર્ધામાં ભાગ લેવા માટે પ્રયત્નો કરતા હતા, જેઓનું સપનું હવે સાકાર થવા જઈ રહ્યું છે. આવતીકાલે તારીખ અઢાર આઠ બે હજાર પચીસને સોમવારે રાત્રે નવ વાગે પ્રસારિત થનારા કૌન બનેગા કરોડપતિ કાર્યક્રમના પ્રથમ એપિસોડમાં સંજય દેગામા અને અર્ચના અમિતાભ બચ્ચન સામે હોટ સીટ પર બેસી જે રીતે વાતો કરી રહ્યા છે તે જોવાનો લ્હાવો ચૂકતા નહીં.
मेरे शादी को भी डेढ़ साल हो गए सर।
अर्चना बहन, કેમ છો? મજા में?
મજા में।
क्यून लग रही है क्यून। गुजरात के बाहर मुंबई सर पहली बार आए।
पहली दफा मुंबई आए हैं?
ऐसी सर होटल में हम लोग रुके।
आप पहले कभी होटल नहीं गए हैं?
गया ऊपर सर, ऐसी होटल में मैं कभी नहीं गया सर।
अरे!
बीवी के साथ में तो कभी गए नहीं सर होटल, पहली बार सर मैं आया हूँ।
बीवी के बिना भी कभी गए क्या? <laughs>
सोमवार।